નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. બિગ બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે, સારા સમાચાર છે. ગઈકાલે નાઇટમાં જ સમાચાર આવી ગયા હશે. I think તમે બધાએ રીડ પણ કરી લીધું હશે કે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ઓફિશિયલ વેબસાઇટ પર રેવન્યુ તલાટીની ટોટલ ત્રેવીસો જેટલી ભરતી આવશે એવું જણાવવામાં આવ્યું છે અને એનો વિગતવાર કાર્યક્રમ છે એ હવે પછી ડિક્લેર કરવામાં આવશે. એટલે જે તલાટીની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તમામ ઉમેદવારો માટે ખુશીના સમાચાર છે અને અત્યારથી તૈયારી કરવા લાગી જ જાઓ. એનું જે ભરતીનું જે વિગતવાર માળખું છે હવે પછી ડિક્લેર કરવામાં આવશે એવું જણાવવામાં આવ્યું છે. આપણે પહેલા એ નોટિફિકેશન રીડ કરી લઈએ. તો આ રીતે ઓફિશિયલ વેબસાઇટ પર આ પ્રકારનું નોટિફિકેશન આવી ગયું છે. અગત્યની જાહેરાત એમ કરી અને આ પ્રકારની જાહેરાત છે એ કરવામાં આવી છે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આગામી સમયમાં મહેસૂલ વિભાગ હસ્તકની મહેસૂલી તલાટી વર્ગ ત્રણની અંદાજિત ત્રેવીસો જેટલી જગ્યાઓ માટેની જે વિગતવાર જાહેરાત, પરીક્ષાનો અભ્યાસક્રમ, કેટેગરી વાઇઝ ભરવાપાત્ર જગ્યાની વિગતો, ઓનલાઈન અરજી કરવાની તારીખ અંગેની વિગતો સહિતની વિગતવાર જાહેરાત ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવામાં આવનાર છે, જેની નોંધ લેવા વિનંતી. હવે આ રીતનું નોટિફિકેશન છે. ત્રેવીસો જેટલી જગ્યાઓની વાત કરી છે, અંદાજિત જગ્યાઓ છે એટલે વધઘટ આવી શકે છે. કેટેગરી વાર કેટલી જગ્યાઓ છે એ કંઈ ડિક્લેર નથી કર્યું, જિલ્લાવાર કેટલી જગ્યાઓ છે એ પણ નથી આપ્યું. ત્યાર પછી એની લાયકાત જે છે એના માટે પણ કંઈ આપ્યું નથી, પગાર ધોરણ કેટલું રહેશે, ત્યાર પછી એનું ઉંમર મર્યાદા કેટલી રહેશે, આ બધા વિશે કંઈ પણ જણાવટ નથી કરી, પરંતુ એ વિગતવાર નોટિફિકેશન આવે એની અંદર ચોખ્ખું લખેલું હશે. અગાઉ તમે જુઓ તો રેવન્યુ તલાટી માટેની જે લાયકાત છે એમાં ફેરફાર કરવા માટેનું નોટિફિકેશન જેવું કંઈક બહાર પાડ્યું હતું ને એમાં આપણને ખબર છે કે પહેલા રેવન્યુ તલાટી છે એ ધોરણ બાર પાસ ઉપર લેવામાં આવતા હતા, એટલે લાયકાત છે એની ક્વોલિફિકેશન એ ધોરણ બાર પાસ રાખેલી હતી, પરંતુ એમાં ચેન્જીસ કરીને ગ્રેજ્યુએશન પર ભરતી કરવામાં આવશે આવું ઠરાવવામાં અગાઉ આવેલ છે, આપણને બધાને ખ્યાલ છે. હવે સ્વાભાવિક છે કે બાર પાસ ઉપર ભરતી થતી હતી એની જગ્યાએ ગ્રેજ્યુએશન પર જો ભરતી કરવામાં આવે છે તો ઉંમર મર્યાદાને પણ કંઈક રીતે અસર થાય, આપણને બધાને ખ્યાલ છે. તો ઉંમર મર્યાદા છે એ જનરલ કેટેગરીના પુરુષ ઉમેદવાર માટે પાંત્રીસ વર્ષ જેટલી રહેશે, ત્યાર પછી જો જનરલ કેટેગરીના ફિમેલ ઉમેદવાર હોય તો એમને ચાલીસ વર્ષ રહેશે. ત્યાર પછી જે કેટેગરીના ઉમેદવારો છે એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ એના મેલ પર્સન હોય તો એમના માટે ચાલીસ વર્ષ રહેશે અને ફિમેલ ઉમેદવાર હોય કેટેગરીના તો એમને પિસ્તાલીસ વર્ષ રહેશે. આ રીતનું કદાચ આવશે, આપણને ખ્યાલ આવી જ જાય, કેમ કે બાર પાસ ઉપર તેત્રીસ વર્ષ હતી અને ગ્રેજ્યુએશન ઉપર પાંત્રીસ વર્ષ હોય જ. તો આ પ્રકારની ઉંમર મર્યાદા રહેશે. એનું પગાર ધોરણ છે પાંચ વર્ષ પ્રથમ હોય તો ત્યાં છવ્વીસ હજાર ફિક્સ હોય, ત્યાર પછી એના ગ્રેડ પે મુજબ પગાર ધોરણ વર્ગ ત્રણનું જે ક્લાસ હોય એ પ્રમાણે એને મળવા પાત્ર થાય છે. હવે આપણને ક્વેશ્ચન એ થાય કે અભ્યાસક્રમ છે એ પરીક્ષા પદ્ધતિ છે એનું માળખું કઈ રીતનું રહેશે? તો અત્યારે તો આપણી જાણકારી મુજબ સીસીઈ ની જે પેટર્ન છે ગ્રુપ બી ની એ પ્રમાણે કદાચ લેવાઈ શકે છે. પ્રિલિમ એક્ઝામ્સ છે, મેઇન એક્ઝામ્સ છે, કદાચ આવી રીતે પરીક્ષા લેવાઈ શકે છે અથવા તો એક જ પરીક્ષા લઈ અને સીધી ભરતી પણ કરી શકે છે. હજી તો જ્યારે એનું વિગતવાર નોટિફિકેશન આવે ત્યારે આપણને ખ્યાલ આવશે કે એની અંદર પરીક્ષા પદ્ધતિ કઈ રીતનું છે, અભ્યાસક્રમનું માળખું, કયો કયો અભ્યાસક્રમ એમાં આવરી લેવામાં આવ્યો છે, આ વિગતવાર નોટિફિકેશનની અંદર ખ્યાલ આવશે. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. અત્યારથી જ તલાટી કમ મંત્રીની જે ઉમેદવારો રાહ જોઈ રહ્યા છે તમામ માટે સારા સમાચાર છે કે બે હજાર ત્રણસોની જે ભરતી છે એ આવી રહી છે, રેવન્યુ તલાટી માટે છે. તો આ પણ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. અગાઉ આપણે એ પણ પ્રશ્નો થતા હતા કે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આ ભરતી જે છે એ કરવામાં આવશે કે કેમ, તો એની પણ અટકળોનો અંત આવી ગયો છે. તો રેવન્યુ તલાટીની ત્રેવીસો જગ્યા માટે ભરતી આવી રહી છે. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. જ્યારે વિગતવાર નોટિફિકેશન આવશે ત્યારે એનો વિગતવાર વિડીયો તમને આ ચેનલ પર મળી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.